Hello everyone, welcome to our another vlog. કેમ છો બધા? આજે મારે ડે ઓફ છે, રજા છે અને અમે લોકો નીકળ્યા છીએ બારે અને હું બતાવું, Jayu અહીંયા છે. Hi Jayu.
Hello, hello everyone. અહીંયા છે STARBUCKS આમાં?
અહીંયા નથી STARBUCKS, એ તો બીજામાં છે. અહીંયા તો કોસ્ટા જ છે. મેં તો મગજમાં ગીત ઘૂસી ગયું છે. ગલગોટો મેં ચૂકીને લીધો, ઢીંચાક ઢીંચાક ટાણા નાના. ખુલ્લું તો છે.
ચાલ, નીચે ઉતર, શું કરીશ?
આપણે આમ નથી ફરવાનું, આગળ જવાનું છે ને.
હા, આપણે જઈએ છીએ. પેલા અહીં થોડું કામ છે, પતાવી લે બૂટ્સમાં, પછી જાશું.
Jayu, તે મને એવું કીધું તું કોસ્ટા કાં તો સ્ટારબક્સમાં જઈએ છીએ, પ્રેફરેબલી STARBUCKS.
હા, તો પણ જઈએ, આપણે જઈએ એમ નહીં, આપણે જઈએ છીએ STARBUCKS હમણાં. પહેલા આપણે આટલું કામ પતાવી લે બૂટ્સમાં, પછી જાય STARBUCKS.
જાને હવે બધું ભૂડવી ભૂડવીને લઈ આવે યાર. અહીંયા ક્યાં બૂટ્સમાં જવાનું છે? અત્યારે ટાઈમ છે?
ભોળવાઈ ગઈ ને? હાલ, વાંધો નહીં, હાલ. તો સોનુને ભોળવીને હું લાવી છું બૂટ્સમાં. સોનુનું મોઢું થઈ ગયું છે, ચડી ગયું છે. It's okay.
ગલગોટો મેં ચૂકીને લીધો, ઢીંચાક ઢીંચાક ટાણા નાના.
મને લાગે તું આ ગીત ઉપર ગરબા નહીં ગઈ ને ત્યાં સુધી તને આમ શાંતિ નહીં વરે ને.
ના, નહીં. શું લેવાનું છે તારે?
મારે લેવાનું છે હેર કલર મમ્મી માટે
જો, આપણે તો કલર જ ના કરી.
અને મારા માટે. It's good. તો કલર કરતા કેટલી મગજ મારી, જે કરતા હશે ને ખબર હશે.
આમ તો તું બહાર કરાવતી હોય છે, કલર હોય છે.
હું બહાર જ કલર કરાવતી હોઉં છું, પણ રૂટ ટચઅપ માટે મને જોઈએ કલર.
લેમન સેન્ડવિચ લઈ દે.
હા, લઈ લે. કઈ જોઈએ તારે?
ખરેખર તને લાગે છે હું અહીંયાથી સેન્ડવિચ કઈશ આવી? જો, સેન્ડવિચ કે સેન્ડવિચના નામ પર બસ આ ઠંડી ઠંડી બ્રેડ આપે, કાંઈ ટોસ વોસ કર્યા વગરની. ચેડર ચીઝ, ચીઝ અને બ્રેડ, બસ.
અહીંયા.
કલર લેવાનો તો ખાલી. હવે આ બીજું બધું શું છે?
આ સરસ છે ને બ્રશ, જો.
મને એવું નથી ગમતું.
ઓકે, સારું.
I would rather have that loofah. જો, ઓલું આગળ છે ને.
આ નાઇસ છે, જો.
હા, એ તો સારું છે. બેઝિકલી ગલકામાંથી બને ને. ચાલ ને, ગલગોટો મેં ઝૂકીને લીધો.
જો, બધા ગિફ્ટ આઇટમ્સ આવી ગઈ છે ક્રિસમસ માટે એડવાન્સમાં. આપણે દિવાળીમાં બી યુઝ કરી શકીએ.
I know, look at this, so pink.
Pink.
So pink.
આ બાજુ બી પિંક છે.
This is all kiddie stuff. Not kiddie, but like all Disney and everything.
સેન્ચુરી સ્પા, આ સારું આવે છે.
આ જો.
એ શું છે?
ગિફ્ટ આપવી હોય તો સારી પડે ને કોઈને. જો, મેકઅપનું કીટ છે.
For 10 pound.
સારું કહેવાય ગિફ્ટ માટે, સારું કહેવાય.
એમાં છે બધા ગ્લોસ, નેલ પેઇન્ટ.
ઓ વાવ, નેલ પેન્ટ જો.
ના Jayu, બહુ નેલ પેઇન્ટ છે આપણા ઘરે.
પણ આપણા પાસે આવો કલર તો નથી ને.
ના, નથી લેવાનું, ચાલ.
તું એક લઈ લેજે, એક આપણે બધા એક એક લઈ લેશું.
હું તો નેલ પેઇન્ટ કરતી નથી. ગલગોટો મેં ચકીને લીધો, ઢીંચાક ઢીંચાક ટાણા.
એ ઓફ વધારે આ બધું બહાર કરાવશે ને તો એ
યાર, ચલ ને યાર.
આ લઈશું. તું પ્લીઝ મને એવું ના કર યાર. બહુ સરસ કલર છે, જો, મમ્મીને ગમશે.
Bloody hell, man. Oh my God. બધાના અલગ અલગ કારણો કહીને તું લે છે. મમ્મીનું કારણ આપે છે, ખુદનું કારણ આપે છે. પ્લીઝ.
એક્સક્યુઝ આપવું પડે ને તો તું મને કઈ લેવા ના દે. જો,
ના, નથી કરવી મારે.
સ્મોકી આઈસ કરવી તારે? સ્મોકી આઈસ
મારી પાસે છે બધો જ માલ સામગ્રી એના માટે. ચાલ,
જો, શું અમારી ફેવરિટ બ્રાન્ડનું આવ્યું મારું માનું પાછું.
આ તો છે તારી પાસે.
આ છે આપણા પાસે પણ જો, આ લોકોનું ન્યૂ પેકિંગ આખું આવ્યું, જોયું? જઈએ.
માંડ માંડ તો રજા મળતી હોય છે યાર મને પછી ને રજાના દિવસે તું મને આમ ગોળ ગોળ ફેરવે રાખે, આ સારી વાત નથી.
હા, જઈએ.
પ્લીઝ. માણસને રજામાં ઘરે બેઠા હોય, આરામથી ખાઈ પીવે.
રજાના દિવસે માણસ ફરે ખરા. તું જોતી હતી તો હું તને કંપની દેતી હતી.
તું ચાલે તો હું ચાલું ને. ના, મારે એવું જોવાનું છે જ નહીં. આપણે સ્ટ્રેટ ઇન એન્ડ આઉટ.
હા, ચલો જાય. તને ગુસ્સો આવ્યો છે સ્ટારબક્સ નથી ગયા એટલે?
ના, તને ખબર છે હું ડાઈ છું.
બહુ જ ડાઈ છે.
હું કોઈ દિવસ ખોટી જીદ કરું?
હવે તું ગલગોટો ગાવાનું ક્યારે બંધ કરીશ?
મગજમાંથી જશે પેલો. Remove any items from the bagging area.
હા, રિમૂવ કરી લીધું.
Thank you for shopping with Boots. Jayu, ગલગોટો મેં ઝુકીને લીધો, ઢીંચાક ઢીંચાક.
અહીંયા કરવાનું છે
સુધી વાગશે ત્યાં સુધી એવું થશે. મગજમાંથી નીકળે ગીત પછી થાય.
હા, આપણે કોઈ દિવસ બેગ લઈને જ ના આવે કા? આમ બધું ખડકી દેવાનું ગાડીમાં.
કઈ નહીં, ખડકી દે તું તારે.
પછી જઈને બેસતા વાર લાગે ને તો લોકો બોલે મને, પહેલે તુમ પહેલે તુમ ટ્રેન જતી રહે.
આપણી પાસે ટ્રેન નથી, ગાડી છે, ગાડી.
ઇમેજિન આપણે હિન્દીમાં વાત કરતા હોય તો.
હા, તો આપણે ઘરે બી હિન્દી તો બોલીએ જ છીએ થોડું થોડું, તો આપણે હિન્દી બોલી શકીએ.
હા, સાચી વાત છે. Let's go. चलो, अब हम लोग चलते हैं स्टारबक्स.
अब हम चलेंगे સ્ટારબક્સ. બકસ, સ્ટારબક્સ. બેલ્ટ બાંધો.
મંદિરની ઘંટડી વાગે ને એમ ટેંગ જેવા બેસો ને એવું. આ કન્ટ્રીમાં તો ગાડી મંદિર જેવી જ લાગે, ખબર છે? ભગવાન આમ બધી મુસીબતથી બચાવે ને એમ અહીંયા ગાડી બધી મુસીબતથી બચાવે આપણને.
જેમ કે?
જેમ કે ઠંડી. ઠંડીમાં ગાડી ના હોય તો શું થાય, વિચાર કરી લે. ઠૂઠરી જાય, ઠૂઠરી ગુલ્ફી થઈ જાય અહીંયા.
ગલગોટો મેં ઝુકીને લીધો, ઢીંચાક ઢીંચાક ટાણા નાના.
આ તારું ગલગોટું બંધ નહીં થાય હવે.
આવું કેટલા લોકો સાથે સ્કેમ થયું છે કે તમને કીધું હોય કે તમારે આ જગ્યાએ જવાનું છે, પણ તમને લઈ જાય એકદમ કમ્પ્લીટલી ડિફરન્ટ જગ્યાએ અને પછી તમને લઈ જાય જ્યાં જવાનું હોય ત્યાં. પણ પહેલાં પહેલાં તો લઈ જ ના જાય, પહેલાં પહેલાં એમનું કામ બતાવે, પછી તમને એમ કહે કે હા, હવે જાય છીએ, હવે કાંઈ વાંધો નહીં, આમ તેમ કરીને. કેટલા લોકો સાથે આવું સ્કેમ થયું છે? પ્લીઝ કમેન્ટ કરો અને મને પણ જણાવો. ગલગોટો મેં ઝીકીને લીધો, ઢીંચાક ઢીંચાક ટાણા મામા.
તો આપણે તો ડુંગરે ડુંગરે ભગવાન હોય.
તો અહીંયા તો કેટલા ડુંગર ગયા હમણાં.
હા, પણ ભગવાન હતા ક્યાંય?
પણ અહીંયા એવું ના હોય ને.
તો ઇન્ડિયામાં કેવું, ચોટીલાનો ડુંગર ચડો તો આપણે ચામુંડામાં હોય, પાવાગઢ જાવ તો માતાજી હોય, બરાબર છે? કેટલા જેટલા તમે ડુંગર ચડો, બધી બધી ડુંગરે ભગવાન બિરાજમાન છે.
એટલે કોઈ પણ હાઈ એલ્ટિટ્યુડ ઉપર.
તો જુનાગઢનો ડુંગર ચડો તો દત્તાત્રેય છે.
હા,
કેટલા ડુંગર છે, વિચાર.
હેલો, સો હવે અમે લોકો ફાઇનલી સ્ટારબક્સ જઈ રહ્યા છીએ. હું કોઈ એટલી મોટી સ્ટારબક્સની ફેન નથી, કાંઈ પણ કોફી મને ચાલે. સ્ટારબક્સ હોય, કોસ્ટા હોય કે એમને કોઈ બી કેફેનું હોય, it's all good, I don't mind as long as it's coffee, caffeine, some milk, some water.
તો સોનુને મજા આવી જાય.
તારી ટ્રીટ છે ને?
હા, મારી ટ્રીટ.
હા, જો મોટી બહેન હોય તો કઈ ટ્રીટ આપે, મજા આવે. ગલગોટો મેં ઝુકીને લીધો, ઢીંચાક ઢીંચાક તાણા નાના. Let's go in.
શું લેવાનું તારે?
I don't know.
Happy? આવી રીતે મોઢું પકડીને કોણ કે હેપી? આવી ગયું તારું? ચોકલેટ છે? એ તો મારું નથી.
Not chocolate, it's coffee.
Frappe with coconut milk, vegan cream.
Okay, તો ઠીક, મારું ન પી જાતી. પેલું કેરેમલ હોય છે ને, તો આ વખતે મેં ચોકલેટ ટ્રાય કર્યું.
બેનને કે થોડાક જલ્દી કરે. જોયું મારું?
આ તારું છે?
એ મારું જ છે ને, હું જ હમણાં પીતી હતી.
નામ નથી લખ્યું કઈ, એટલે ખબર નથી કઈ. લે ભાઈ, સોરી.
આ રહ્યું, આવ્યું તારું.
આવી ગયું ચોકલેટ.
એ તારું શું છે? ચોકલેટ ફ્રેપે છે.
ચોકલેટ વાળું છે. હું ચોકલેટ વાળું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું. જનરલી મને ભાવે છે કેરેમલ ફ્રેપે.
ઓકે.
હવે ટ્રાય કરાવી કે ચોકલેટ વાળું શું છે. ગલગોટો ગલગોટો.
ગલગોટો.
લઈ લે.
ચાલો ભાઈ, લઈ લો. This is like two dandiya. Dandiya જેવા નહીં લાગતું?
હા, દાંડિયા તો
લઈ લે. અત્યારે અહીંયા પાછળ ઊભા છે, વેઇટ કરે તો લઈ લે ભાઈ. ગલગોટો ગલગોટો આપણો કોઈ સમજવા નહીં આવે.
આ તારી છે. મને કેમ હજી એવું લાગે છે કે આ જ મારું હતું યાર.
જો, look at this shortbread, looks nice. ક્યાં તારું છે?
આ જ મારું હતું. જો, હું બરોબર કહેતી હતી.
ક્યાં લખ્યું છે?
જો, ઈ જ મારું છે. આ લખ્યું જો તારું વીગન. આ જો મારું. હું બરોબર હતું તે ખાલી ખાલી મને કહેતી હતી મારું લઈ દીધું, મારું લઈ લીધું.
Oh yeah, coconut vegan. Sorry about that. આ શું છે?
ચોકલેટ વાળું.
Okay, never mind. Sorry about that.
જોયું, મોટા ભાઈ બહેન હંમેશા સાચા હોય.
જરૂરી નથી.
હવે કાને જોઈને રાની રમવા. ગલગોટો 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 ગલગોટો.
તૂટી જશે પણ, તૂટી જશે યાર.
તોડી નાખ્યો જો મારો દાંડિયો જો.
તો તું મંડી પડી હતી ગલગોટો ગલગોટો. હું તો શાંતિથી જ રમતી. જો, મારું હજુ બી ઇન્ટેક્ટ છે.
આ ભલે.
It's actually a straw. Look, cookie straw for your drink. Hello, it's a straw. જોયું ઉપર તારી તો તૂટી ગઈ. ચલ, ચીયર્સ. Jayu. હાલ હવે.
મસ્ત છે.
આવું ખરેખર મેં કોઈ જોયા નથી કરતા. આપણે ખાલી આપણે જ કરી શકીએ આવું.
આપણે જ કરી શકીએ.
જોયું?
યસ.
ચાલ ગલગોટો.
ગલગોટો ગલગોટો. નવો થઈ ગયો, નવો થઈ ગયો ફોન. લ્યો.
ચાલુ છે, ચાલુ છે. Look, એ તો ઠીક છે. I almost spilled my drink.
બચી ગઈ.
Look at this drink.
તો
ગલગોટો ગલગોટો, જો આવું થઈ જાય પછી. અને બંધ તો કર, ઢાંકણું તો બંધ કર.
આને ગરબાના ભરખા કહેવાય. જો અહીંયા ઇંગ્લેન્ડમાં જવા ના મળે ને પછી આવું થાય.
એ અભરખા પછી આને બંધ તો કર, પાછું અહીંયા ઢોળાઈ જશે યાર.
ઊભી રહે,
તો એવું ને પકડી છે તો એ શું ને, હલો ફોન પડ્યો ને તો મારો હાથ જરાક આમ એ થઈ ગયો, ગભરાઈ ગયો, સ્ટ્રેસ આઉટ થઈ ગયો.
પકડજે,
તો I squeeze the glass. Okay, જઈએ છીએ ગાડી તરફ, રોડ પર ચાલીએ છીએ આપણે.
because હવે અમને લાગી રહી છે ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી.
હા, અહીંયા બહુ હોશિયારી મારે નીકળી ગયા.
મેં તો પહેલા જ કીધું તું મારું જેકેટ લઈ લે.
Jacket,
હવે અમે આવી ગયા છીએ ઘરે અને અહીંયા Jayu બનાવી રહી છે rice, vegetable rice,
yes, vegetable rice, because આપણે લેટ થઈ ગયું છે, તો જે જલ્દીમાં બને એવું બનાવી નાખીશું.
my favourite. Yes,
vegetable rice એટલે વેજીટેબલ પુલાવ જે બી કયો, ઇન Jayu સ્ટાઇલ, એની તૈયારી થઈ ગઈ છે બધી. હું તમને બતાવું મેં શું શું રેડી કર્યું છે.
ઓકે, ચાલો.
તો આમાં મેં રાઈસ મૂક્યા છે બોઇલ કરવા માટે, લિટલ બીટ સોલ્ટ નાખીને. તો આને મૂકી દઈશું અહીંયા બોઇલ કરવા માટે. અને મારી તૈયારી થઈ ગઈ છે અહીંયા બધી. અહીંયા મેં ડિફરન્ટ ડિફરન્ટ વેજીટેબલ્સ લીધા છે. અહીંયા લીધા છે પોટેટો, પણ એ પણ છાલવાળા, because મને ક્રિસ્પી ભાવે. આ ચિપ્સ જેવા લાગશે, નાઇસ. આ છે કેરેટ, ઓનિયન, પછી છે આ ચીલીસ છે, પણ આ એકદમ માઇલ્ડ છે, મોરા.
તીખા નથી ને બહુ?
ના, તીખા નથી જરાય, because મને ખબર તને તીખું નથી ભાવતું.
હા,
અને આ છે ફણસી, બરાબર છે, બીન્સ, અહીંયા તો બીન્સ કે પણ ફણસી. અને આ છે આપણા વટાણા, પણ આ ફ્રોઝન છે પીસ, બરાબર. અને આ ગાર્નિશિંગ માટે મેં લીધું છે ટોમેટો એન્ડ કોરિએન્ડર. અને આમાં છે ચીલી, ગાર્લિક અને જિંજરની પેસ્ટ છે, જે મેં રેડી કરી નાખી છે. આમાં મેં તેલ લઈ લીધું છે અને હવે હું આમાં બધા જ વેજીટેબલ્સને ફ્રાય કરીશ અને પછી આ તેલ હું કાઢી લઈશ. આ આપણે પછી નેક્સ્ટ ટાઈમ શાકમાં બી યુઝ કરી શકીએ, તો વેસ્ટ ના થાય. આપણા ઓલમોસ્ટ થવા આવ્યા છે, એટલે હું એમાં બટર એડ કરી દઉં છું, વટાણા, એટલે એના સાથે લિટલ બીટ બોઇલ થઈ જાય.
સરસ થયા છે નહીં રાઈસ, એકદમ છૂટા છૂટા.
યા, એકદમ it's really nice.
વાહ Jayu વાહ. આપણે અહીંયા ઘરે લાઈન લાગી જશે, ખબર છે તને, કે ચલો જયુના હાથનું જમવાનું ચાખવા માટે.
હા, તો આવી જવાનું, આવી જવાનું,
તો જયુને બધાને જમાડવું બહુ ગમે અને ખાવાનું બનાવવું પણ બહુ ગમે.
સારી વાત.
સારી વાત.
હા,
હવે મેં નાખી દીધા છે કેરેટ. ઓઇલમાં કરવાનું ખાલી રીઝન એ જ છે કે લિટલ બીટ ક્રિસ્પી થઈ જાય અને ક્રન્ચી લાગે. અને જો આપણે હેલ્થ કોન્શિયસ હોય તો આપણે બધું બોઇલ કરીને પણ લઈ શકીએ.
આપણે પણ હેલ્થ કોન્શિયસ છીએ, પણ આપણને ભાવે યાર, તળેલું ખાવું પડે.
હા, આપણે ભાવે છે, સમટાઈમ is okay. અને આમાં એટલું બધું તેલ ના રહે because આપણે એને હાફ જ તળીએ છીએ. એવું નહીં કે ફૂલ એકદમ બફાઈ જાય, તળાઈ જાય, એટલું બધું કરવાનું. ખાલી સહેજ ક્રન્ચી થઈ જાય એટલે કાઢી લેવાનું.
થઈ ગયા, આવી ગયા તારા બધા ગાજર?
આ બધા ગાજર આવી ગયા યાર, આવતા જ નતા, શું કરું કે. મેં નાખી દીધા છે બીન્સ. આને તો જસ્ટ હું 30 સેકન્ડ માટે જ કરીશ અને કાઢી લઈશ. આમાં નાખી દીધી છે મેં લિટલ બીટ બ્રોકલી, because સોનુને બહુ ભાવે છે બ્રોકલી.
ફુલાવર ના મળ્યું ને આપણને.
હા, આજે કોલીફ્લાવર નહોતું, નહીંતર આપણે ફુલાવર પણ આમાં યુઝ કરી શકીએ. હું તો કરું જ છું એવરી ટાઈમ, પણ આજે અવેલેબલ નથી ઘરમાં, એટલે જે અવેલેબલ છે એનાથી આપણે બનાવી નાખીએ. હવે લાસ્ટમાં નાખીશ ઓનિયન અને આને એકદમ કરીશ ક્રિસ્પી. મરચાં નથી નાખેલા, આ મરચાંને હું જ્યારે વઘાર કરશું ત્યારે એમાં નાખી દઈશ ડાયરેક્ટ, નહીં તો સોફ્ટ થઈ જાય.
ગાન જોયું એકવાર, ગાને.
શું ગાઓ?
ગાને.
ગાઓ.
હા.
ગલગોટો મેં ઝુકીને લીધો, ધીમ તક ધીમ તક ધીરા. હવે આ ક્રિસ્પી ઓનિયન થઈ ગઈ છે રેડી.
અને શું કરવાનું? વેજીટેબલ ઓઇલ થઈ ગયું હવે આ.
હા, આ બધું તેલ મેં છે ને કાઢી લીધું છે, આપણે એને રીયુઝ કરી શકીએ, એટલે આપણે વેસ્ટ નથી કરવું. અને હવે આપણે પેનમાં જરાય બી ઓઇલની જરૂર નથી, because vegetable already ઓઇલમાં કરેલા છે આપણે, એટલે હવે આપણે એમનેમ જ એને વઘારશું.
અને ટેસ્ટ સારો હશે ઓઇલનો.
યા,
આપણે ચીલી ઓઇલ બનાવવાનું છે, તને ખબર છે? યાદ છે તે મને એવું કીધું ચીલી ઓઇલ બનાવી દઈશ તો.
હા, હા, મેં કીધું હતું આપણે બનાવશું ચીલી ઓઇલ. આમાં નાખી દીધી છે મેં ચીલી, ગાર્લિક એન્ડ જિંજરનું પેસ્ટ. આમાં અડધી ચમચી જેટલું ઓઇલ રહેવા દીધું છે. હવે આમાં નાખી દઈશ આપણા ચીલીઝ. આ છે મોરા મરચાં, તીખા નથી જરાય. હવે આમાં હું નાખીશ હળદર, થોડીક જ નાખવાની છે, અને લિટલ બીટ રેડ ચીલી. હવે આમાં નાખીશું ગરમ મસાલો. આમાં ખાલી ગરમ મસાલો જ વધારે નાખીશ, બીજો કોઈ જ મસાલો મેં બહુ એડ નથી કરેલો. અને પછી આપણું જે વેજીટેબલ છે એના પ્રમાણે થોડુંક સોલ્ટ.
હવે આની અંદર મેં વેજીટેબલ્સ બધા નાખી દીધા છે, આપણે જે પણ કુક કર્યા હતા એ પહેલાં. અને આમાં નાખીશ હવે હું ફણસી અને લિટલ બીટ બ્રોકલી છે અને આને કરી દઈશું આપણે મિક્સ. ઓનિયન નથી નાખી હજી, because A crispy છે. આમાં નાખીશ તો સોફ્ટ થઈ જશે, એટલે એને ગાર્નિશિંગમાં યુઝ કરશું.
<clears throat> Okay.
અને આમાં હવે હું થોડુંક નાખીશ પાઉંભાજીનો મસાલો, એટલે એનો ટેસ્ટ તવા પુલાવ જેવો આવે. હવે આ બધા જ વેજીટેબલ હું અહીંયા રાઈસમાં એડ કરી દઈશ.
સમાઈ જશે આમાં બધું?
આ સમાઈ જશે. હવે આમાં નાખીશું આપણી ક્રિસ્પી અનિયન. હવે આને હું કરી દઈશ મિક્સ. હવે રાઈસને હું ગાર્નિશ કરીશ ટમાટોસથી અને લિટલ બીટ કોરિએન્ડરથી. હવે રાઈસ થઈ ગયા છે આપણા રેડી. હવે આને જવાની છે, પેટમાં જવાની રાહ જોવાય છે.
Thank you, Jayu.
Thank you, Sonu.
This is looking so nice. I know તે ઢાંકી દીધું ફ્લેવર માટે, but look at this rice. So nice. I'm so hungry.
ચલો, તો અમારા રાઈસ થઈ ગયા છે રેડી અને હવે અમે લોકો ડિનર ટાઈમ છે, અમે બેસશું જમવા. હવે બહુ ભૂખ લાગી ગઈ છે સોનુને અને બધાને.
બહુ જ ભૂખ લાગી છે, બહુ કડકડતી ભૂખ લાગી.
અને આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો અમને જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને મારી રાઈસની રેસિપી કેવી લાગી કમેન્ટ કરજો. Thank you,
Yes. Thank you for watching. Please like, share, comment and subscribe.
bye.
Bye.